મનજીભાઈ રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ, અને મોહનભાઈ દરજી અમારા ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિના મંત્રી છે. આજે અમે આઠમો દિવસ છે ઉપવાસી બળદેવભાઈ સોલંકી, જે જગુઆર કંપનીની સામે ઉપવાસ ઉપર બેઠેલા છે અને એમની કોઈક માંગણીઓ છે. તો આજે કેટલામો દિવસ છે, બળદેવભાઈ?
8 દિવસ.
તમને કંપની તરફથી કાંઈ કોઈ તમારી સાથે વાટાઘાટ કે વાતચીત કરવામાં આવી?
ના ના ના, કોઈ નહીં.
અને કંપનીનું મનસ્વી વલણ છે અને પોતે જાણે છે કે અમારું કાંઈ થવાનું નથી. કદાચ બળદેવભાઈ જેવા હજારો લોકો મરી જાય તો એમને કોઈ લેવા દેવા નથી. નાના નાના બાળકો છે એમના અને એમને કંઈક આ કંપનીમાં પ્રોબ્લેમ થયેલો, કામ કરતા હતા અને શારીરિક ફિટનેસ ગુમાવી. એના પછી આ કંપનીનો જે અંદર એવો કોઈ કેમિકલો વપરાતા હોય છે જે કામમાં, જેના કારણે અનેક લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે એવું અમે સાંભળેલું છે.
અમે કોંગ્રેસ સમિતિ માટેથી, કોંગ્રેસ સમિતિમાંથી આવી છીએ. મોહનભાઈ હરિભાઈ દરજી, ભચાઉ શહેર મંત્રી છું. ને આ બળદેવભાઈને વાળા કંપનીવાળા છૂટા કરીને રાખે, છૂટા કરીને રાખે. ત્યાંનો જીઆર પરિપત્ર પ્રમાણે સ્થાનિક માણસોને 85% લેવાના હોય ને બહારનાને 15% લેવાના હોય, એની જગ્યાએ ઉલટું ચાલી રહ્યું છે.